હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય ગુજરાતી પાઠ 16 શેરીએ આવે સાદ. પાઠ 16ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 16 શેરીએ આવે સાદ. પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, કોયલ જેવો અવાજ કાઢી બતાવો. તમારે તમારા વર્ગખંડમાં કોયલ જેવો કુહુ કુહુ અવાજ કાઢી બતાવવાનો છે. સવાલ નંબર 2, તમારા ઘર કે શેરીમાં કયા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે તે લખવાનું છે. જવાબમાં લખી શકાય, મારા ઘર કે શેરીમાં ચકલી, કાબર, કબૂતર અને કાગડાનો અવાજ દરરોજ સંભળાય છે. અહીંયા તમારે તમારા ઘર કે શેરીમાં કયો અવાજ સંભળાય છે તે લખવાનું છે. સવાલ નંબર 3, તમે જોયેલા આંબા કે આંબાવાડિયા વિશે કહેવાનું છે. અમે શાળામાંથી જૂનાગઢના પ્રવાસે ગયા હતા ત્યારે આંબાવાડિયાની મુલાકાત લીધી હતી. ત્યાં જ્યાં નજર જાય ત્યાં આંબાના વૃક્ષો હતા. એક આંગા પર ગણી ન શકાય એટલી કેરીઓ હતી. મેં જીવનમાં પહેલીવાર ઝાડ પર અને તે પણ આટલી બધી સંખ્યામાં કેરીઓ જોઈ હતી. આંબાવાડિયાના માલિકે અમને આંબા પરથી પાકેલી ખરેલી કેરીઓ ખાવા માટે આપી. અમને કેરીઓ ખાવાની ખૂબ મજા આવી. આવી રીતે તમે જો ક્યાંય આંબા કે આંબાવાડિયાની મુલાકાતે ગયા હોય તો તે તમારે લખવાનું છે. સવાલ નંબર 4, બીજા કયા કયા છોડ અથવા ઝાડને મોર આવે છે? જવાબમાં લખી શકાય, લીમડો, આંબો, આંબલી વગેરે છોડ અથવા ઝાડને મોર આવે છે. 5, તમે ઘર કે શેરીમાં કઈ કઈ રમત રમો છો? જવાબ લખી શકાય, અમે ઘરમાં કેરમ, લૂડો, ચેસ, નવો વેપાર વગેરે રમતો તથા શેરીમાં સંતાકુકડી, પકડદાવ, સતોડિયા, ગીલીદંડા, લખોટી, ચોર પોલીસ, ખારોપાટો, મારદડી, લંગડી, ક્રિકેટ વગેરે રમતો રમીએ છીએ. સવાલ નંબર 6, તમને ઘરમાં રમત રમવી ગમે કે બહાર? કેમ? જવાબ લખી શકાય, મને બપોર હોય તો ઘરમાં રમત રમવી ગમે, જ્યારે સવારે કે સાંજે રમવાનું હોય તો શેરીમાં રમતો રમવી ગમે, કારણ કે બપોરની ગરમીમાં શેરીમાં રમવાથી બીમાર પડવાની શક્યતા રહે છે અને ચામડીનો રંગ કાળો થઈ જાય છે. સવાલ નંબર 7, રમતી વખતે કોઈ રોકટોક કરે તો તમને ગમે? કેમ? રમતી વખતે કોઈ રોકટોક કરે તો મને બિલકુલ ન ગમે, કારણ કે વારંવાર તેમ થવાથી રમતમાં ધ્યાન આપી શકાતું નથી, રમતમાં વિક્ષેપ પડે છે, જેથી તે રમવામાં મજા આવતી નથી. સવાલ નંબર 8, રમતી વખતે તમને કોઈએ રોકટોક કરી હોય તેના વિશે કહેવાનું છે. હું અહીંયા એક નમૂનારૂપ જવાબ લખું છું, તમારે તમારો જવાબ લખવાનો છે. અમારી શેરીમાં રહેતા લાભુ કાકી બીમાર રહેતા હોવાથી અમે મોટા અવાજે શેરીમાં રમીએ ત્યારે તેઓ રોકટોક કરે છે. આ સિવાય અમારી શેરીમાં કોઈ રોકટોક કરતું નથી.
પ્રશ્ન નંબર 2, કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ પર છેકો મારવાનો છે. અહીંયા છે કેટલાક શબ્દ આપેલા છે, તેમાંથી કવિતામાં ન આવતા હોય તેવા છેકવાના શબ્દ છે દોડો, સાંભળે, ફળ, ફૂલ, ઝૂલતી ડાળ, મોટું આંગણું, સાંકડું વન, સાંજ અને સાથી. આ શબ્દને છેકીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, કાવ્યના આધારે સાચું કે ખોટું લખવાનું છે અને ખોટું વાક્ય સુધારીને લખવાનું છે. 1, કોયલનો અવાજ છેક ઘર સુધી સંભળાઈ રહ્યો છે. વાક્ય ખોટું છે. કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. 2, મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે. વિધાન ખરું છે. 3, આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે. વિધાન ખોટું છે. કોઈ આંબા પરથી કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યા છે. 4, મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે. વિધાન ખરું છે. 5, રમવા માટે ઘરનું આંગણું ગમે છે. વિધાન ખોટું છે. સાચું વિધાન થશે રમવા માટે વિશાળ વન ગમે છે. 6, મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે. જવાબ ખરું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરવાનું છે. અહીંયા છે પદ્ય છે એનું ગદ્ય અને ગદ્ય છે એનું પદ્ય કરવાનું છે. પહેલું ગદ્ય છે ચાલને આંબાવાડીએ હજુ પણ ગયા વર્ષની યાદ તાજી છે. તેનું પદ્ય લખી શકાય, હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. કોઈને મોટા મરવા કોઈને છે અંકોર. કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબાને કૂપળો ફૂટી છે. ઘર નાનું આંગણું ગમે મોકળું મોટું વન. રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે, અમને તો રમવા માટે વિશાળ ખુલ્લું વન ગમે છે. ચાલો મિત્રો, જે ડરપોક હશે તે બાકાત રહેશે. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, કવિતાના આધારે નજીકનો અર્થ ધારો અને ખરાની નિશાની કરવાની છે. શેરી તો સાચો જવાબ થશે ફળિયું. 2, પોર તો જવાબ થશે ગત વર્ષે. ઝૂલવું તો લટકવું. ઘૂમવું તો રખડવું. નાદ તો અવાજ. ભેરું તો મિત્ર થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ઘાટા અક્ષરના શબ્દ માટે કાવ્યમાં વપરાયેલ શબ્દ લખવાનો છે. 1, કોયલનો અવાજ, તેના માટે સાદ શબ્દ શેરી સુંદરી સંભળાઈ રહ્યો છે. 2, એટલો મોર ઝૂલી રહ્યો છે કે પાંદડું વેખી શકાતું નથી. 3, વનની ખુલ્લી જગ્યામાં આખો દિવસ રમવાની મજા પડે છે. 4, આખો દન રમવા મળશે. 5, કાયર મિત્ર રમવા આવશે નહીં. 6, જે મિત્રને ડર લાગતો હોય તે બાદ રહેશે. પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? કવિ શેરી છોડીને આંબાવાડિયામાં જવાનું કહે છે. 2, આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? જવાબ થશે આંબાવાડીએ મિત્રોને ગયા વર્ષની યાદ તાજી કરાવવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે.
સવાલ નંબર 3, કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? જવાબ થશે, આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂંપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. 4, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો શું કરશે? જવાબ થશે, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચીચિયારીઓથી વાતાવરણ ગજવશે. 5, બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હશે? બાળકને મુક્તપણે રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તેથી તેને ઘરનું આંગણું નાનું લાગતું હશે. 6, આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે? શા માટે? કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે, કારણ કે આંબાની ડાળીઓ પર ચડ ઉતર કરવાની એમને બીક લાગે છે. પ્રશ્ન નંબર 8, તમે કરેલા પર્યટનના અનુભવ વિશે 8-10 વાક્ય લખવાના છે. હું અહીંયા એક નમૂનારૂપ જવાબ લખું છું, તમારે તમારા પર્યટન વિશે લખવાનું છે. અમે સપરિવાર એક દિવસના પર્યટન માટે સિદ્ધિવિનાયક મંદિર ઝાંઝરી ધોધ જોવા ગયા હતા. અમદાવાદથી ડાકોર જતા રસ્તામાં મેમદાવાસ પાસે વાત્રક નદીના કિનારે આવેલા સિદ્ધિવિનાયક મંદિરે ગયા હતા. મંદિરની ઊંચાઈ લગભગ 73 ફૂટ છે. મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરની મૂર્તિ જેવી જ મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી છે. દેશના આ સૌથી મોટા ગણેશ મંદિરમાં મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાંથી અખંડ જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે. ગણેશ ભગવાનના આ મંદિરમાં ક્યાંય સિમેન્ટ કે લોખંડ નથી વપરાયું, પરંતુ જમીનની 20 ફૂટ નીચે શિલાનું ફાઉન્ડેશન છે અને એ જ શિલા પર તે ઊભું કરાયું છે. આ મંદિરમાં વિશ્વના અન્ય 10 જેટલા દેશોમાં ગણેશજીની પ્રતિકૃતિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. ત્યાંથી અમે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા ગામ નજીક આવેલ વાત્રક નદીના કિનારે ઝાંઝરી ગયા હતા. તે ધાર્મિક અને પ્રવાસન સ્થળ છે. આ સ્થળે વાત્રક નદીમાં પડતો ધોધ એ પ્રવાસીઓનું કેન્દ્ર બનેલ છે. આ સ્થળે ગંગા માતાનું મંદિર આવેલ છે કે જ્યાં ભૂતકાળમાં 24 કલાક શિવજીનો અભિષેક એક ઝરણા દ્વારા થતો હતો. વાત્રક નદી પર આવેલા આ ધોધને નિહાળવા માટે પર્યટકો અહીં મોટી સંખ્યામાં આવે છે. આ ધોધના નીચાણવાળા ભાગમાં સખત પથ્થરમાં થયેલ ધોવાના કારણે પથ્થરની અંદર થયેલ બખોલમાં પાણી ભરાઈ રહે છે. આમ અમને સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શન કરવાની અને ઝાંઝરી ધોધ જોવાની ખૂબ મજા આવી. આવી રીતે તમારે તમારા એક દિવસીય પ્રવાસનું વર્ણન અહીંયા કરવાનું છે. પ્રશ્ન નંબર 9, આપેલી કવિતા પરથી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીંયા વાયરા વનવગડામાં વાતાતા વાવા વંટોળિયા રે એ કવિતા આપેલી છે, તે વાંચવાની છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જગદીપ વિરાણીની આ કવિતાના આધારે પ્રશ્નોના જવાબ લખીએ. 1, આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? જવાબ થશે, આ કવિતામાં ઉનાળાની વાત કરવામાં આવી છે. 2, કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે?
કવિતા અનુસાર ધરતી ગરમીથી ધખેલી અને આકાશ તપેલું એટલે કે ગરમ હશે. 3. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ કાવ્યમાંથી શોધીને કરવાનો છે. ઉનાળામાં ગરમ પવનનો ઝપાટો, તો થશે લૂ. 4. ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હતી? ગાડામાં બેસીને બાળકોને ગાડાના દોડવાથી ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા જોવાની મજા આવતી હતી. 5. પવન શબ્દનો સમાનાર્થી શબ્દ કાવ્યમાંથી શોધીને લખવાનો છે. તો પવનનો સમાનાર્થી શબ્દ વા થશે. 6. વાયરા વનવગડામાં વાતાતા એટલે? તેના જવાબ માટે 3 ઓપ્શન છે. અ પવન ઝડપથી ફૂંકાતો હતો, બ હવા જંગલમાંથી આવતી હતી, ક પવનમાં જંગલમાં ફૂંકાતો હતો. જવાબ થશે પવન જંગલમાં ફૂંકાતો હતો. અહીં આપણા પાઠ 16ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 6 gujarati swadhyay નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.